15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
વાલિયાથી વાલિયા પોલીસે છેલ્લા દોઢ માસથી પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડ્યા. છેલ્લા દોઢ માસથી દારૂના ગુનામાં સંડોવાયેલા અને નાસતા ફરતા બે આરોપીઓને વાલિયા પોલીસે ઝડપી પાડ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર વાલિયા પોલીસના માણસો વાલિયા મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ અજીતભાઈ વિરજીભાઈને બાતમી મળી હતી કે વાલિયા પોલીસ મથકના પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા દોઢ માસથી નાસતા ફરતા આરોપી સંદીપભાઈ મહેન્દ્રભાઈ વસાવા હાલ ડહાલી ગામના બસ સ્ટેશન પાસે છે તેવી ચોક્કસ બાતમી મળતા ટીમ સાથે ડહાલી ગામના બસ સ્ટેશન ખાતે જઈ કોર્ડન કરીને ઉપરોક્ત આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીને ગુના સંબંધે પૂછપરછ કરતા તેના સહ આરોપીઓનું નામ સરનામું આપતા આરોપી ભૂપેન્દ્રભાઈ ઉર્ફે ભૂપો મગનભાઈ વસાવા રહેવાસી તુણા, નિશાળ ફળિયું, તાલુકો વાલિયાના, જિલ્લો ભરૂચના ઘરે જઈ કોર્ડન કરીને ઝડપી પાડી બંને આરોપીઓને ગુનાના કામે અટક કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.